સોણગઢ ખાતે પ્રકૃતિ સર્વધન સમિતિ અને સામાજિક વનીકરણ સહયોગથી એક પેડમાં કે નામ કાર્યક્રમ હેઠળ તાપી જિલ્લામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો

आज तापी जिला में सोनगढ़ तुके संस्था द्वारा एक अद्भुत कार्यक्रम आयोजन सात हज़ार की नगरिकों स्वयं बै दिवस पहला जे जे स्थल पर वृक्ष रोकना आज एक साथ सात हज़ार वृक्ष वृक्षारोपण कर आखा राज्य में એક ખૂબ જ મોટી ચેતના છે એક દિશા આપવાનું કામ સુંગઢ તાલુકાના આદિવાસી રાજ્ય સરકાર વતી સંસ્થાને આયોજકોને આદરણીય મુકેશભાઈ પટેલ અને સાથે અભિનંદન આભાર બિન આ દ્રશ્ય આટલા વરસાદની અંદર કોઈ વર્ષના વૃદ્ધ છે તો કોઈ નાનો બાળક અલગ અલગ યાદોમાં આ વૃક્ષ અદ્ભુત કાર્યક્રમ અને સૌ લોકોને ખૂબ સાહેબ ગુજરાતમાં એસઆરપીની ભરતીમાં અગ્નિવને પ્રાધાન્ય આપવામાં આવશે એવું સીએમ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે એની એક સંપૂર્ણ માહિતી આવનારા અઠવાડિયામાં આપવામાં આવે છે આદરણીય મુખ્યમંત્રી આપણા દેશના રહી રાજ્યમાં એસઆરપી અને આમ લોકો આ પ્રકારનું સ્પેશિયલ